શાહપુર યુવક મંડળ દ્વારા બત્રીસમો છાત્ર શિક્ષક સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં કેજીથી ધોરણ બાર શાહપુર વિસ્તારના પ્રથમ ત્રણ સ્થાન મેળવનાર બેતાલીસ મેડલ આપી તથા સાહીઠ ટકા ઉપર મેળવનાર ચારસો અઢાર વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાહપુર વિસ્તારમાં રહેતા અને વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરતા મહાનુભાવો તથા શિક્ષકોનું સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાહપુર યુવક મંડળના પ્રમુખ તેમજ ગુજરાત યુનિવર્સિટીના માજી ઉપકુલપતિ જગદીશ ભાવસાર, દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈન, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પૂર્વ ચેરમેન ભરત ભગત, સિલ્વર યોક યુનિના જનકભાઈ ખાંડવાલા, પૂર્વ કોર્પોરેટર અતુલ ભાવસાર, પત્રકાર રમેશ રાઠોડ, મુકેશ પંચાલ, સામાજિક કાર્યકર પ્રવીણભાઈ મિસ્ત્રી, અશોકભાઈ શાહ, રાજેશ પટેલ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલમ ક્રાંતિ ન્યૂઝ, અમદાવાદ.
દ્વારા સતત બત્રીસમા વર્ષે છાત્ર શિક્ષક સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આજે લગભગ ચારસો સાહીઠ જેટલા બાળકો અને નવ જેટલા વિશિષ્ટ પ્રતિભા સંપન્ન લોકો, તેમનું સન્માન કરવામાં આવશે. આ સન્માન કાર્યક્રમ પાછળનો હેતુ સૌ ભણે, સૌ આગળ વધે અને કોટ વિસ્તારનું નામ રોશન કરે
Ready mode.
તે રહેલો છે.
One in.
ગાંધીજીએ પણ કીધું હતું કે નિરક્ષરતા એ જનસમૂહનું કલંક છે. કોટ વિસ્તારમાંથી નિરક્ષરતા નાબૂદ થાય, બધા લોકો ભણી ગણીને આગળ વધે, તેઓ શાહપુરમાં રહીને, દરિયાપુરમાં રહીને જે લોકો જીવનમાં પ્રગતિના સોપાન જેમને સર કર્યા છે, એવા મહાનુભાવો સદગૃહસ્થોના સહકારથી સતત બત્રીસ વર્ષથી આ પ્રવૃત્તિ એ યુવાનો અહીંયા કરી રહ્યા છે અને હેતુ શિક્ષણ વધુને વધુ લોકોમાં ફેલાય તે એની પાછળનો રહ્યો.